નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. માનવ શરીર એ સૃષ્ટિની સૌથી અદ્ભુત રચના છે તથા એના વિશે શાસ્ત્રોમાં આપેલી જાણકારી એનાથી પણ અનોખી છે. આપણા શાસ્ત્રોમાં, પુરાણોમાં અને વેદોમાં માનવ જીવના દરેક સંભવ અસંભવ પહેલુઓ સુધી પોતાની પહોંચ બતાવી છે, જેના દ્વારા ભવિષ્યના પણ અનેક રહસ્યોની ઝીણવટથી સમજી શકાય છે. એવા જ એક શાસ્ત્ર સામુદ્રિક શાસ્ત્રમાં મનુષ્યના હાવભાવ, ચહેરો અને શારીરિક બનાવટના આધારે અનેક પહેલુઓ વિશે વિસ્તૃતથી ચર્ચા કરવામાં આવી છે. જે મુજબ સ્ત્રીના પગ તેમના પતિના ભવિષ્ય વિશે ઘણું બધું કહી જાય છે. તો આવો જાણીએ શું છે તે રહસ્યો. શાસ્ત્રોમાં આપેલી જાણકારી મુજબ દરેક સ્ત્રીના પગમાં કોઈ ખાસ નિશાન હોય છે, જે તેના પતિના ઉજ્જવલ ભવિષ્યના સંકેત આપે છે. આ ઉપરાંત પગનો આકાર પણ એ બતાવે છે કે સંબંધિત સ્ત્રીઓનું દાંપત્ય જીવન કેવું રહેશે. આમ પણ પુરાણોમાં પતિ પત્નીને એકબીજાના પૂરક માનવામાં આવ્યા છે. આ વાતના આધારે કહેવામાં આવ્યું છે કે સ્ત્રી હોય કે પુરુષ, એના શરીર પર અમુક એવા નિશાન હોય છે જે તેના જીવનસાથી સાથે જોડાયેલા હોય છે. શાસ્ત્ર મુજબ કોઈ પણ સ્ત્રીના પગના તળિયામાં ચક્ર, ધ્વજ કે સ્વસ્તિકનું નિશાન હોય તો તેવી સ્ત્રી સાથે લગ્ન કરનાર પુરુષને રાજસુખ પ્રાપ્ત થાય છે. તે રાજાની જેમ જીવન વ્યતીત કરે છે અને તેની પત્નીને રાણીનું સન્માન મળે છે. જો પગના તળિયે આંગળીઓ વચ્ચે રેખા જતી હોય તો તે પતિ માટે શુભ કહેવાય છે. આવી સ્ત્રી પતિ પ્રત્યે સંપૂર્ણ સમર્પિત હોય છે. તેમને જીવનમાં સફળતા અને ખુશી પણ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે જો સ્ત્રીના પગના અંગૂઠાની બાજુવાળી આંગળી એટલે કે તર્જની વળી હોય તેવી સ્ત્રી પતિના ખંભાથી ખંભો મેળવીને ચાલે છે અને તેનું સાથ આપે છે. વિપરીત વિચારો હોવા પર મ્યુચ્યુઅલ સંપ બનાવવા માટે વધુ પ્રયાસો કરવા પડે છે. શાસ્ત્રો મુજબ જો ચાલતા સમયે સ્ત્રીના પગની કનિષ્ઠિકા એટલે કે ટચલી આંગળી જમીનને સ્પર્શ ન કરતી હોય તો તે નાની ઉંમરે વિધવા થવાના પણ સંકેત મળે છે. જો કોઈ સ્ત્રીના તળિયામાં કમળ કે છત્રીનું નિશાન હોય તો તેનો પતિ રાજનીતિના ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરશે અને સમાજમાં તેને માન સન્માનની સાથે પ્રસિદ્ધિ તથા સમૃદ્ધિ પણ મળશે. અનામિકા એટલે પહેલાની આંગળી જો અંગૂઠા અને તર્જનીથી વડી હોય એટલે કે મોટી હોય તો એ વાતનો તે સંકેત આપે છે કે પોતાના પતિની ચિંતાનું હંમેશા માટે કારણ તે બની શકે છે. કોઈ પણ સ્ત્રીના પગની વચલી આંગળી અને અનામિકાની લંબાઈ એક સમાન હોય તો તેના પતિની આર્થિક સ્થિતિને લઈને હંમેશા સમસ્યા યથાવત રહે છે. જો કે આવી સ્ત્રીને પોતાના સાસરિયામાં સૌની સાથે સારું બનતું હોય છે, પરંતુ પતિ સાથે હંમેશા ટકરાવ રહેતો હોય છે. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે જો કોઈ સ્ત્રીના પગની એડી ગોળ હોય, કોમળ અને આકર્ષક હોય તો તેવી સ્ત્રીને ઉજ્જવળ જીવનશૈલી પ્રાપ્ત થાય છે. આનાથી વિરુદ્ધ પેની એટલે કે એડી મોટી અને મજબૂત હોય તો તે સંઘર્ષો તરફ ઇશારો કરે છે.
જો પગના તળિયામાં બનેલી રેખા એકદમ સ્પષ્ટ અને કાપા વિનાની હોય તો આ એ વાત તરફ ઇશારો કરે છે કે તે વ્યક્તિનું જીવન કોઈ પણ સંઘર્ષ કે ચિંતા વગર ચાલતું રહેશે. હવે જાણીએ પુરુષો માટે આ સ્ત્રીઓ હોય છે ખૂબ જ લાભદાયી, જેમના આ અંગો હોય છે મોટા અને પુરુષો માટે આવી સ્ત્રીઓને ભાગ્યશાળી માનવામાં આવે છે. પ્રાચીન કાળથી કહેવામાં આવ્યું છે કે ભાગ્યશાળી સ્ત્રીઓની કેટલીક ખાસ નિશાનીઓ હોય છે, જો કે તેના વિશે ખૂબ જ ઓછા લોકો જાણે છે. સ્ત્રીઓના શરીરના કેટલાક અંગો મોટા હોય તો તેમને સૌથી ભાગ્યશાળી માનવામાં આવે છે. જી હા, તમે સાચું સાંભળ્યું છે. સમુદ્રશાસ્ત્રમાં સ્ત્રીના ઘણા શુભ અંગો અને તેના લક્ષણો વિશે જણાવવામાં આવ્યું છે. જો સ્ત્રીના આ અંગો મોટા હોય તો તેઓ પોતાના પતિની કિસ્મત ચમકાવી દે છે. સૌથી પહેલા છે લાંબા કાળા વાળ. કાળા લાંબા વાળ સ્ત્રીઓની ખૂબસૂરતીનો પરિચય હોય છે. આ ઉપરાંત તેઓ મહિલાઓના આવવાથી ઘરમાં સુખ શાંતિ આવી જાય છે. એટલું જ નહીં, તેના પ્રવેશથી સાસરામાં પણ બધા સભ્યોના નસીબ ખુલી જાય છે, કેમ કે તે પોતાની સાથે ભાગ્ય લઈને આવે છે. બીજું છે ભરાવદાર ગરદન. સ્ત્રીઓની લાંબી અને ભરાવદાર ડોક સૌભાગ્યનો પ્રતીક માનવામાં આવે છે. માનવામાં આવે છે કે આવી ગરદનવાળી સ્ત્રીઓ શુભ લક્ષણવાળી હોય છે અને તેના ઘરમાં હંમેશા ખુશીનો માહોલ જળવાઈ રહે છે. ત્રીજું છે લાંબુ નાક. લાંબા નાકવાળી સ્ત્રીઓ ખૂબ જ ભાગ્યશાળી હોય છે. તે વધારે ખર્ચો નથી કરાવતી અને ઘરના બજેટ અનુસાર જ ચાલે છે. પૈસાનું મેનેજમેન્ટ સારી રીતે કરી જાણે છે અને પોતાના પતિને સુખની પ્રાપ્તિ કરાવે છે અને તે પોતાના પતિ સાથે કાયમ મુશ્કેલીમાં ઊભી રહે છે. ચોથું છે પહોળું માથું. જો સ્ત્રીનું માથું થોડું છે તો તમે તેને તમારી મદદ સુરતી સાથે ન જોડો, કારણ કે પહોળા માથાવાળી સ્ત્રીઓમાં જાદુ હોય છે. દયાળુ સ્વભાવ હોવાને કારણે દરેક પરિસ્થિતિમાં સમજી વિચારીને આગળ વધે છે. જીવનમાં આવનારી દરેક મુશ્કેલીઓનો સામનો રાજી ખુશીથી કરે છે અને આગળ વધવાનો પ્રયત્ન કરે છે, નહીં કે ચિંતાગ્રસ્ત થઈને બેસી રહે છે. પાંચમું છે લાંબી આંગળીઓ. જે સ્ત્રીઓની આંગળીઓ લાંબી હોય છે તેઓ ખૂબ જ બુદ્ધિમાન હોય છે. પોતાનું દરેક કામ સારી રીતે કરે છે. એટલું જ નહીં, ભણવામાં પણ તે હોશિયાર હોય છે. કહેવાય છે કે તેઓના ઘરમાં ક્યારે પૈસાની અછત વર્તાતી નથી અને તેમની સાથે લક્ષ્મીજી પણ રહે છે. છઠ્ઠો છે મોટી મોટી નશીલી આંખો. સ્ત્રીઓની મોટી મોટી આંખો કેવળ તેમની ખૂબસૂરતીમાં જ વધારો નથી કરતી, પરંતુ ખૂબ જ વિશ્વાસદાયક પણ હોય છે. તે બધાને પ્રેમ કરે છે અને સ્વભાવથી ખૂબ જ દયાળુ હોય છે. તેને ભાગે લક્ષ્મી પણ કહેવામાં આવે છે, કેમ કે તેમના રહેતા પૈસાની ક્યારે પણ અછત આવતી નથી.
સાતમું છે સ્તનનો આકાર. સ્ત્રીઓના મોટા સ્તન નહીં તો કેવળ તેમની ખૂબસૂરતીમાં વધારો કરે છે, પરંતુ શુભ લક્ષણોવાળા પણ હોય છે. માન્યતા છે કે નાના સ્તનવાળી સ્ત્રીઓ દુઃખ ભોગવે છે અને મોટા સ્તનવાળી સ્ત્રીઓના જીવનમાં હંમેશા ખુશી છવાઈ રહે છે. આઠમું છે ઊંડી નાભી. મહિલાઓની મોટી અને ઊંડી નાભીનું હોવું શુભ લક્ષણ ગણવામાં આવે છે. સમુદ્ર શાસ્ત્ર અનુસાર જે સ્ત્રીની નાભી મોટી અને ઊંડી હોય તેઓ ધનુષ અને સંતાનથી હંમેશા સંપન્ન રહે છે. નવમું છે લાંબા પગ. જો વાત કરીએ પગની તો લાંબા તેમજ સુડોળ પગવાળી સ્ત્રીઓ દેવી લક્ષ્મીના સમાન શુભ માનવામાં આવે છે. લાંબા પગવાળી સ્ત્રીઓને વિરાસતમાં ઘણું મળે છે, એટલું જ નહીં લગ્ન બાદ પણ તેમને પૈસાથી જોડાયેલી સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. તો મિત્રો, આ હતા સ્ત્રીઓથી જોડાયેલા કેટલાક રહસ્યો અને એમાં આપણે જાણ્યું પુરુષો માટે આ સ્ત્રીઓ ખૂબ જ હોય છે લાભદાયી, જેમના આ અંગો હોય છે મોટા. અને એ પણ જાણ્યું કે પત્નીના પગમાં છુપાયેલું હોય છે તેના પતિના ભવિષ્યનું રહસ્ય. અને મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો અમારા આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે એને પણ ઓન કરી નાખજો, જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ અને રહસ્યમય અને સારો એવો વીડિયો અપલોડ કરીએ તો તેની નોટિફિકેશન તમને તરત જ મળી જાય અને તમે તે વિડીયોની આનંદથી માણી શકો. અને મિત્રો, ફરીવાર તમને જણાવી દઉં કે તમે અમારી ચેનલ ઉપર નવા છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.